ભુજમાં માંડવી ઓકટ્રોય તરફ જતા રસ્તાની હાલત ખરાબ છે. ભુજમાં મંગલમ ચાર રસ્તાથી માંડવી ઓકટ્રોય તરફ જતા રસ્તાની હાલત ખરાબ છે. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે તો દુકાનદારોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ યોગેશ ગોસ્વામી છે ને અહીંયા સંસ્કારના રાઘવ દર્શનમાં મારી શોપ છે. હવે સમજી લો કે લગભગ 5-6 મહિના પહેલાં અહીંયા રોડ તૂટ્યો હતો, ત્યારથી સુધી કોઈ રોડનો કંઈ નથી કર્યો. લગભગ ભુજમાં બધી જગ્યાએ પ્રોબ્લેમ હતી. આજે હું પર થોડો ઘણો રિપેર થઈ ગયો છે, પણ અહીંયા કોઈ કાંઈ રિપેર નથી કર્યો. ને દિવાળી લગભગ 5-6 દી પહેલે, આમ તો રોજ એક્સિડન્ટ 2-3 થાય જ છે, પણ દિવાળીના ટાઈમે એક બીજા મજૂરને લાગો, બિચારે આગ ફૂટી ગઈ હતી. અમે તાત્કાલિક એને 108 બોલાવી હતી ને એને એડમિટ કર્યો હતો. હવે એ રોડ ક્યારે થશે, હજી કેટલાનો ભોગ લેશે એ તો હવે નગરપાલિકાને જ ખબર પડે. ને બીજું કે અહીંયા છે ને સફાઈ બહુ ઓછી છે, મહિને 15 દી માન એકવાર સાફ કરવા આવે છે. તમને બીજો કાંઈ નહીં, રોડ વ્યવસ્થિત ખપે ને સફાઈ ટાઈમસર થાય એ જ અમે ઈચ્છીએ છીએ.
મારો કમલેશ પ્રવીણભાઈ પોમલ. આ રસ્તાનો વચ્ચે જે નગરપાલિકાએ ગટરનું કામ કર્યો, એ ગટરનું કામ પણ પૂર્ણ રીતના નથી કર્યો, જેથી કરીને જે વરસાદનો ટાઈમ હતો ત્યારે પણ બહુ મોટા મોટા ખાડા હતા. અને અત્યારે તમે આ જોઈ શકો છો કે વાહન વ્યવહારની અંદર રસ્તામાં જે હોય ને, ટુ વ્હીલર હોય કે જે હોય, વાહન સ્લીપ થવાની બહુ જ શક્યતા રહે છે ને રોજ આવો આમ ને આમ થયા જ રાખે છે. આ બાબતે તંત્રને રજૂઆત કરવાની કરી પણ છે 3 વાર. દિવ્ય ભાસ્કર, કચ્છ મિત્ર એ બધેમાં અમે આપ્યો છે. અને તમે આ જોઈ શકો છો કે સદભાવના વાળાએ વૃક્ષનો એ જે બધે કર્યો હતો એ આખી આખી લાઈન જ નીકળી ગઈ છે.
20 ઝાડ આખા કાપી,
20 ઝાડ આખા કટિંગ કરી નાખ્યા છે. એ બહુ દુઃખની બાબત છે.
5 વર્ષ જૂનું.
અને પાછા એ છે ને 5 વર્ષ જૂના હતા. એટલે જે નગરપાલિકા કામ કરે છે એના પછીનો કોઈ સુધારો કાંઈ જ નથી કરતી. કે જે આ લાઇટ પણ અહીંયા છે ને, સમજી લો કે આ દિવાળીના ટાઈમે આવી છે, નકર રોડ લાઇટ પણ નથી. 4 મહિનાથી લાઇટ જ બંધ હતી. અને આ 24 કલાક વાળો રસ્તો અવર જવરનો છે, જેથી કરીને સામાન્ય માણસને કે ટુ વ્હીલર કોઈ પણ વાહન વ્યવહારને બહુ જ તકલીફ પડે છે. જેથી અમારી વિનંતી છે કે આ રસ્તાને તાત્કાલિક સારી રીતના સુધારણો થાય એવી રીતના અમારી રજૂઆત છે.
મારો ભાઈ મનસુખભાઈ સોની, હું આ દુકાનદાર છે અહીંયા બાજુમાં. હવે આ વર્ષો લગભગ 6-7 મહિના થયા, હાલત બહુ ખરાબ છે. અમારે અત્યારે દુકાનો બધી ધૂળથી ભરેલ પડી છે. અને બીજી આ રિક્વેસ્ટ કરી છે. હવે અહીંયા કને સદભાવનાવાળા ઝાડ 5 વર્ષ થયા મહેનત કરીને ઉછેડ્યા, મોટા કર્યા. હવે આ લોકો તોડીને હાલ્યા ગયા. 20-25 ઝાડ હતા બધા. અને સંસ્કારનગરનો મેન નાક છે આ અત્યારે જોઈએ તો, બરાબર. હવે એનો રોડ તોડીને હાલ્યા ગયા. આનો એક જ ગટર બેસેલી હતી, એક જ ગટર બેસેલી, એની જગ્યાએ એ લોકો 25 પાઇપ બદલાવ્યા. એટલે મોટો ભ્રષ્ટાચાર એ છે મોટો આમાં.
અત્યારે જે રીતે વાત કરવામાં આવે, દિવાળી વેકેશન.
માહોલ છે ને બહારથી આવતા પ્રવાસીઓ શું વિચારશે આ બાબતે?
પ્રવાસીઓ બધું એ આ વિચાર છે કે આ ભુજની નાક જોવો તમે એને કે આ નગરપાલિકાને કઈ કઈને થાક્યા છીએ અમે. હવે શું કરવું એનો નિર્ણય અમે તો વિચારણા કરી કે ગાડીઓ આડી રાખીને રોડ જ બંધ કરી નાખો અહીંયાથી, પછી બધા ભેગા થાય પછી આગળ વધી. અમે તો હવે થાક્યા છીએ અહીંયા. ભલે એ રીતે અમે જાણ કરો થોડું.
હવે તો આમ વિડીયો લ્યો તો વધારે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.